છોટાઉદેપુર આપના નેતા રાધિકા રાઠવા દ્વારા અંગ્રેજીના મીડિયાને બાઇટ આપવામાં આવતા મીડિયાએ અંગ્રેજીમાં બાઇટ કેમ આપો છો તેવો પ્રશ્ન કરતા રાધિકાબેને જણાવ્યું હતું કે અમે એ જ કહેવા માંગીએ છીએ કે અંગ્રેજી અને હિન્દી ભાષામાં ભણાવતા શિક્ષકો જેમને ગુજરાતી આવડતું નથી તો એ પ્રાદેશિક ભાષા સમજતા બાળકોને ક્યાંથી સમજાવશે તેમ જણાવ્યું હતું. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.
Today on 18th of July, we Aam Aadmi,
રાધિકાબેન, કેમ?
Je m'appelle Radhika, and today we, Aam Aadmi Party, all the workers have collected here. હવે આજે મેં ઇંગ્લિશ ભાષા બોલું છું અને તમે કહો છો કેમ ઇંગ્લિશ ભાષા તમે બોલો છો. આવેદન પત્રમાં અમે એ જ આપ્યું છે કે હમ ગુજરાતી હૈ, હમ હિન્દી હૈ કે હમ इंग्लिश है. हम ये समझते हैं कि हमें सब भाषा आनी चाहिए. जो बच्चे स्कूल में पढ़ते हैं, हमारे आदिवासी बच्चे, उनको भी सब भाषा यहाँ पे सिखा रहे हैं. लेकिन जितने भी शिक्षक, हम जो एकलव्य मॉडल स्कूल में गए थे, वहाँ जितने भी शिक्षक हैं वो सारे नॉन गुजराती और बाहर के दूसरे प्रदेश से आए हुए हैं.
આપ ઇન્ટરવ્યુ તો ગુજરાતીમાં આપો.
પણ કેમ? જ્યારે હિન્દી ભાષા ગુજરાતી અને આદિવાસી બાળકોને ભણાવી શકે તો અમે ગુજરાતીની મને જરૂરત લાગતી જ નથી ને. જ્યારે ઇન્ટરવ્યૂ મારું હિન્દી ભાષામાં નહીં ખબર પડતી, ઇંગ્લિશ ભાષામાં નહીં ખબર પડતી કે ફ્રેન્ચ ભાષા તમને કોઈને ખબર નથી પડતી, તો અમારા બાળકોને હિન્દી ભાષા અગર કોઈ જે મધર લેંગ્વેજ છે અમારા ગુજરાતની, એ કોમ્યુનિકેટ જ ના અમારા બાળકોને કરી શકે તો બીજી ભાષા જેવી રીતે હિન્દી હોય, ઇંગ્લિશ હોય, કેવી રીતે શીખી શકશે? મેઇન મધર લેંગ્વેજ તો હોવી જોઈએ કે નહીં ગુજરાતી? આપણા આદિવાસી ક્ષેત્ર એટલું ભણતરમાં આગળ નથી. અગર ઇંગ્લિશ ભણે છે તો પણ એ પ્રશ્નો એમના શિક્ષકોને ગુજરાતીમાં જ પૂછશે ને.
રાધિકાબેન, એક તરફ તો રાઠવી ભાષામાં શિક્ષણ આપવાની તંત્ર વાત કરી રહ્યું છે, બીજી બાજુ કહે છે કે તમે આઉટ ઓફ સ્ટેટની લેંગ્વેજ વપરાય છે. શું કહેશો?
રાઠવી ભાષા is local ભાષા, એ અમે સમજ શકીએ કે લિમિટેડ છે અને એક અમારા રાઠવા કોમ્યુનિટી સુધી છે. પણ ગુજરાતી સ્ટેટ લેંગ્વેજ છે, જેમાં આખા ગુજરાતમાં તમે ક્યાં પણ જાઓ, શિક્ષણ સરકારી ઓફિસ હોય ત્યાં ગુજરાતીમાં અમને આવેદનપત્ર આપવાની અમને કીધું છે. ઇંગ્લિશ અને હિન્દી એક્સેપ્ટ નથી કરતા. જ્યારે સરકારી ઓફિસીસમાં, કલેક્ટર ઓફિસીસ હોય, પોલીસ સ્ટેશન હોય, બીજી ભાષાના આવેદનપત્ર એક્સેપ્ટ નથી કરતા કે કોઈ અરજી એક્સેપ્ટ નથી કરતા, તો કેમ અમારા બાળકોને બહારના જે ગુજરાતી ના સમજી શકે, અમારા બાળકોને આદિવાસી ક્ષેત્રમાં ભણાવવા આવે છે તો કેવી રીતે ભાષા કે સારું શિક્ષણ લઈ શકશે? અમારા ગુજરાતમાં ગાંધીનગરમાં જેટલા પણ શિક્ષકોના આંદોલન થાય છે, કપડાં ફાડી દેવામાં આવે છે, હાથ પગ તોડી દેવામાં આવે છે, એ લોકો એજ્યુકેટેડ માણસો છે.
શિક્ષક છે, જે શિક્ષક હોય ને એક સમાજની સ્થાપના કરે છે, અને આજે એમને રોડ પર તમે ઘસીડો છો ને ઘસીટીને એને તમે શું હાલત બનાવી નાખી છે?
કયા મુદ્દા પર આજે તમે આવ્યા?
મુદ્દો એ જ છે કે એકલવ્ય મોડલ સ્કૂલ છોટાઉદેપુરમાં જેટલા પણ શિક્ષકોની ભરતી થઈ છે એ આઉટ ઓફ સ્ટેટના છે, હિન્દી ભાષા છે. એ લોકો એવું કહે છે કે અમે એ ગુજરાતી સબ્જેક્ટ નહીં ભણાવતા, પણ અમે બીજા સબ્જેક્ટ ભણાવીએ છીએ, પણ તમારી મધર લેંગ્વેજ તો ગુજરાતી નથી ને.
116 બાળકો સામૂહિક રીતે બીમાર પડ્યા છે.
એ નિષ્કાળજી છે. ત્યાંના જેટલા પણ કોન્ટ્રાક્ટર છે કે જે પણ જ્યાં ઓપરેશન મેનેજર્સ છે કે ટીચર્સ છે કે વોર્ડન્સ છે, એ વ્યવસ્થિત ધ્યાન નથી આપતા. આટલી મોટી ગ્રાન્ટો આવે છે સરકાર તરફથી, મોટા મોટા બિલ્ડિંગો બનાવેલા છે, નાના નાના બાળકો ત્યાં ભણે છે, સારું પોષણ મળવું જોઈએ. આદિવાસી વિસ્તાર છે, પોષણની કમી છે અહીંયા, અને તમે આવું ખવડાવો તો અમારા બાળકો ક્યાં જશે? આ બહુ નિષ્કાળજી કહેવાય.
વાયરલ ઇન્ફેક્શન કે છે તંત્ર તો વાયરલ.
હવે તો રિપોર્ટ આવે એના ઉપર જ કહેવાશે. વાયરલમાં એકદમથી 116 છોકરાઓ ના જાય, પેટ દુખે મને એ તો હવે રિપોર્ટ આવશે પછી અમે કહેશું કે શું થયું છે.